Surat Mandarwaja ખાતે લગ્નપ્રસંગ દરમિયાન નવ વર્ષનો સાહિલ રમતા રમતા ગુમ થયો હતો. સઘન ચેકિંગ, હ્યુમન સોર્સ, તપાસ, શોધખોળના કારણે બાળકને ગણતરીના કલાકોમાં શોધવામાં સફળતા મળી. સલાબતપુરાના પીઆઈ કે ડી જાડેજાએ બાળકને સહીસલામત શોધી માતા પિતાને મેળાપ કરાવ્યો. પોલીસ સ્ટેશનમાં સર્જાયા ભાવુક દ્રશ્યો તેમજ સંવેદનાના દર્શન કરાવ્યા. લિંબાયત વિસ્તારના આંબેડકરનગરમાં રહેતો મુસ્લિમ પરિવાર માનદરવાજા સ્થિત પદ્માનગર ખાતે લગ્ન પ્રસંગમાં આવ્યો હતા. અચાનક રમતા રમતા બાળક ગુમ થયેલ હોવાથી સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. તરત તમામ પોલીસની ટીમ કામે લાગી ગઈ હતી અને ગણતરીના કલાકમાં બાળકને શોધી માતા પિતાને સોંપવામાં આવ્યો હતો. માતા પિતાએ પોલીસ અધિકારીઓને દિલથી ધન્યવાદ આપી દિલગીરી વ્યક્ત કરી હતી. Bureau report, Surat.